સુરતના કડોદરા ખાતે ગતરોજ બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરતા બબાલ થઈ હતી. માથાભારે ઈશ્વર વાંસફોડિયાના ભત્રીજા ઓમ વાંસફોડિયાની પાસા હેઠળ પોલીસે અટકાયત કરતા પરિવારજનોએ પોલીસ ચોકી માથે લીધી હતી અને તોડફોડ કરી હતી. ઘટના એ બની હતી કે પલસાણા તાલુકાના અંતરોલી ગામના ભૂરી ફળિયામાં રહેતો માથાભારે ઈશ્વર વાંસફોડિયાના ભત્રીજા ઓમ વાંસફોડિયાને પાસા હેઠળ અટકાયત કરવાની હતી. જો કે આ ઓમ વાંસફોડિયા કડોદરા નજીકથી પસાર થતી ગણપતિ આગમન યાત્રામાં હતો. આગમન યાત્રામાંથી પોલીસ ઊંચકી ગઈ હતી. પોલીસ ઓમ વાંસફોડિયાને ઉઠાવી જતા આગમન યાત્રામાં રહેલ ટોળું અને પરિવારજનો પણ દોડી ગયા હતા.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનમાં એક રાયોટ અને ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે. હકીકત એવી છે કે ઓમપ્રકાશ વાસફોડિયા કરીને છે, જે ભૂરી ફળિયામાં રહે છે કડોદરામાં, એના ઉપર પાસાનું વોરંટ જાહેર થયેલું એકવીસ તારીખનું, ગઈ એકવીસ તારીખનું, અને પોલીસ એને શોધતી હતી. એ દરમિયાનમાં આ લોકો ગણપતિનું આગમન લઈને લગભગ પચીસથી ત્રીસ માણસો આવતા હતા અને એમાં આ ઓમપ્રકાશ છે એવી અમારા પીએસઆઈ રામાણીને હકીકત મળેલી અને એ ટોળામાંથી રામાણીએ એને ઉપાડી લીધેલો. ટોળામાંથી ઉપાડીને પોલીસ ચોકીએ લઈ આવેલા. પોલીસ ચોકી લઈ આવ્યા પછી પોલીસ ચોકીએ આ લોકો જે ટોળું હતું એ આને છોડાવવા માટે પાછું પોલીસ ચોકી આવેલું. પોલીસ ચોકી આવી, એમાં ધક્કામુક્કી કરી એક ચોકીનો જે કાચનો દરવાજો છે એ કાચનો દરવાજો એ ઉખાડી નાખેલો, તોડી નાખેલો અને મીનવાઇલ તમામ પોલીસ ત્યાં પહોંચી ગયેલી. થાણા અધિકારીઓ અને એલસીબી પણ ત્યાં જ હતા અને આ લોકોને જે ઓમપ્રકાશ હતો એને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને એનું પાસાનું વોરંટ બજવી અને એને જેલ હવાલે કરેલો છે. અને બાકીના અગિયાર વિરોધમાં ફરજનો રૂકાવટ અને રાયોટ રાયોટિંગ મુજબનો ગુનો દાખલ કરેલો છે અને બીજા બાર કે તેર જણ માણસો છે, એમ કુલ ટોટલ વીસેક માણસો ઉપર ગુનો દાખલ કરેલો છે અને બાકીના માણસોને પકડી લીધેલા છે અને પકડવાના માટેની કાર્યવાહી ચાલુમાં છે.
કડોદરા પોલીસ જેવી ઓમ વાંસફોડિયાને કડોદરા ચાર રસ્તા નજીક આવેલ પોલીસ ચોકી લાવ્યા હતા. જોકે મોટી સંખ્યામાં ટોળું પોલીસ ચોકીમાં મધરાત્રે ધસી આવ્યું હતું અને પોલીસ મથકમાં ધક્કામુક્કીમાં દરવાજાને કાચ તોડી નાખ્યો હતો અને ઓમ વાંસફોડિયાની મુક્તિ માટે બબાલ કરી હતી, જેમાં મહિલાઓ પણ મોટી સંખ્યામાં હતી. સમગ્ર મામલે પોલીસે કાયદાકીય કલમો લગાવી ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા.